અંકલેશ્વરના ભરણ ગામ ખાતે પરિવાર બહાર સૂતા રહ્યા અને તસ્કરો 17,56,000ના મુદ્દામાલની ચોરી કરી હાથફેરો કરી ફરાર થઈ ગયા. તસ્કરોએ માત્ર કબાટ ખોલી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના કાઢી લીધા. રાત્રિના સમયગાળા દરમિયાન થયેલ ચોરીની જાણ પરિવારને સવારે 8 કલાકે થઈ. સફાઈ કરતી વખતે આ ઘટના સામે આવી હતી. ચોરી કોઈ જાણભેદુ દ્વારા જ કરાઈ હોવાની શંકા સેવાઈ રહી છે. પાનોલી પોલીસ દ્વારા ગુનો નોંધીને એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ્સની મદદથી તપાસ શરૂ કરી દેવામાં આવી છે. અંકલેશ્વર તાલુકાના છેવાડે સુરત જિલ્લાની હદને અડીને આવેલ ભરણ ગામમાં ગત રાત્રિના તસ્કરોએ લાખોનો ખેલ પાડ્યો. ગામના સુથાર ફળિયામાં રહેતા ભારતીબેન ભાવેશભાઈ પટેલ રાત્રિના દરમિયાન ગરમીને લઈને પરિવાર સાથે ઘરની બહાર ઓટલા પર ખાટલો નાખીને સૂઈ ગયા હતા. ત્યારે રાત્રિના 12થી સવારે 6 વાગ્યા દરમિયાન તસ્કરોએ તેમના ઘરને નિશાન બનાવ્યું અને ઘર આગળ જ્યાં તેઓ સૂતા હતા તે પાસેના ઘરના દરવાજાના મિજાગરા ખોલી ઘરમાં પ્રવેશ કર્યો. ઘરના રહેલા તિજોરી ખોલી અંદર રહેતા સોના ચાંદીના દાગીના જેની કિંમત રૂપિયા 15,94,477 અને રોકડા રૂપિયા 1,62,000ની ચોરી કરી ફરાર થઈ ગયા. તસ્કરો એ પ્રમાણે સમાન વેરવિખેર કર્યા વગર ચોરી કરી હતી કે જાણે પરિવારને સવારે ઉઠ્યા બાદ પણ ચોરીની ખબર જ ન પડી. પરંતુ સવારે 8 વાગ્યા બાદ વિવિધ રૂમમાં સફાઈ કરતી વખતે દાગીનાના બોક્સ કબાટથી નીચે મળતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. એ પહેલાં પરિવારના સભ્યોએ 2થી 3 વાર તિજોરી ખોલી હોવા છતાં પણ તેમને જાણ ચોરી થઈ હોવાની અહેસાસ તક ન થયો. સવારે કચરો સફાઈ વેળા ચોરીની ખબર પડતા જ તેઓ ડઘાઈ ગયા હતા અને તમામ તિજોરીઓ ચેક કરતા તસ્કરોએ લાખો રૂપિયાની ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું. તિજોરીમાં પરિવાર ઉપરાંત ભારતીબેનના સાસુ અને જેઠાણીના પણ સોનાના દાગીના હતા, જે પણ તસ્કરો લઈ ગયા. આ અંગે ભારતીબેન અને પરિવાર દ્વારા પાનોલી પોલીસ મથકે જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને પ્રાથમિક વિગતો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. જે પ્રમાણે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવી રહ્યું છે તે જોતા પોલીસમાં ચોરીમાં જાણભેદુની સંડોવણી હોવાની શક્યતા સાથે તપાસ શરૂ થઈ છે.
આપ જોઈ શકો છો, આ મારા બેનનું ઘર છે. મારું નામ નીતિન પટેલ. મારા બનાવી ભાવેશભાઈ ઝીણાભાઈ પટેલ, એમના ઘરે ગત રાત્રે ચોરી થઈ છે. લગભગ 12થી 15 તોલા જેટલું ઘરનું સોનું ચોરાયું છે, સાથે 1.25 લાખ જેટલી રોકડ રકમની પણ ચોરી થઈ છે. પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
તેઓ બહાર સૂતા હતા અને આગળના દરવાજેથી જ કોઈ પ્રવેશીને આ ચોરી કરીને સામાન વેરવિખેર કરેલો ઘરમાં જોવા મળે છે. ઘરેણાની ચોરી થઈ છે. ફરી પાછા બોક્સ અને કબાટને લોક કરીને એ રીતે જેમ હતું એઝ it is રાખવામાં આવ્યું છે. સવારે ઉઠીને જ્યારે ઘરની સાફ સફાઈ કરતી હતી બેન, ત્યારે એમને આ ખાલી ઘરેણાના બોક્સ જોવા મળ્યા અને તપાસ કરતાં ખબર પડી કે ઘરેણાં ઘરમાંથી ગાયબ થયા છે. ત્યારબાદ કબાટના લોકરમાં તપાસ કરતાં રોકડ રકમની પણ ચોરી થયેલ હોવાનું માલુમ પડેલ છે અને તે અંગે તેઓએ આજે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.